DNTV, a leading local news channel of Vadodara.
સરકારી સસ્તા અનાજની દુકાનમાંથી ચોરાયેલા અનાજના જથ્થા સાથે વેપારી પિતા પુત્રની સંતરામ પોલીસે ધરપકડ કરી છે. સંતરામપુર તાલુકાના મોટીક્યાર ગામે સરકારી સસ્તા અનાજની દુકાનમાં સરકારી અનાજની ચોરી થઈ હતી. આ ચોરી બાબતે મોટીક્યાર ગામની સરકારી સસ્તા અનાજની દુકાનના સંચાલક ઈશ્વર રૂમાલ પારગીએ સંતરામપુર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. ગુનાની ઘટનાની ગંભીરતાને સમજીને સંતરામપુર પોલીસ તાત્કાલિક એક્શનમાં આવી હતી અને ટેકનિકલ સોર્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સના માધ્યમથી આ ચોરીમાં સંડોવાયેલા ટેમ્પો અને તેના ચાલકને ઝડપી પાડ્યા હતા. ટેમ્પા ચાલકની પૂછપરછ કરતા તેણે આ ચોરીનું અનાજ વહેલી સવારે 5 વાગ્યે ફતેપુરા ખાતે સુભાષ પ્રભુદયાલ અગ્રવાલ નામના વેપારીને વેચ્યું હોવાનું જણાવ્યું હતું. જેના પગલે સંતરામપુર પોલીસ ફતેપુરા તાલુકાના મુખ્ય મથક એવા ફતેપુરા ખાતે સુભાષ પ્રભુદયાલ અગ્રવાલની પેઢી તેમજ દુકાને આવી પહોંચી હતી અને વેપારી સુભાષ પ્રભુદયાલ અગ્રવાલની પૂછપરછ હાથ ધરી હતી. પ્રથમ તો વેપારી સુભાષ અગ્રવાલે અને તેના પુત્ર પંકજ અગ્રવાલે આ ચોરીનું અનાજ ખરીદ્યું હોવા બાબતે સ્પષ્ટ ઇનકાર કર્યો હતો. જેથી સંતરામપુર પોલીસે ચોરીનો માલ વેચનાર ટેમ્પોના ડ્રાઈવરને આ વેપારી પિતા પુત્ર સમક્ષ રજૂ કરતા વેપારી પિતા પુત્ર ભાંગી પડ્યા હતા અને ચોરીનું અનાજ ખરીદ્યું હોવાની કબૂલાત કરી હતી. ત્યારબાદ સંતરામપુર પોલીસે આ બંને પિતા પુત્રને ચોરીના મુદ્દામાલ બાબતે પૂછપરછ કરતા પ્રથમ તો આ ચોરીનું અનાજનો મુદ્દામાલ વડોદરા અને સુરત ખાતે વેચી દીધો હોવાનું જણાવ્યું હતું. જ્યારે સંતરામપુર પોલીસે આ વેપારી પિતા પુત્રની સખત પૂછપરછ હાથ ધરતા પિતા અને પુત્રએ ચોરીનો મુદ્દામાલ તેમના ગોડાઉન ખાતે હોવાનું જણાવ્યું હતું. જેથી સંતરામપુર પોલીસે ગોડાઉનની ઝડપી લેતા ગોડાઉનમાંથી 68 કટ્ટા ઘઉં અને 2 કટ્ટા ચોખા ચોરીનો મુદ્દામાલ મળી આવ્યો હતો. જેથી સંતરામપુર પોલીસે આ ચોરીના મુદ્દામાલને કબજે લઈ વધુ તપાસ અર્થે વેપારી એવા પિતા સુભાષ પ્રભુદયાલ અગ્રવાલ અને પુત્ર પંકજ સુભાષ અગ્રવાલની અટકાયત કરીને તેઓને સંતરામપુર પોલીસ મથકે લાવીને વધુ પૂછપરછ હાથ ધરી છે.
કઈ રીતે? પણ આ તો બધું લખી દીધું સાહેબે અને પેલા 70 કટ્ટા બી ભરી લીધા છે ટેમ્પામાં.